આગળ વાત કરીશું gandhinagarની. તો gandhinagarમાં CID ક્રાઇમ બ્રાન્ચે RTI એટલે કે માહિતીના અધિકારના કાયદાનો ખોટી રીતે ઉપયોગ કરી સંસ્થાઓ પાસેથી પૈસા પડાવવાનો પર્દાફાશ કર્યો છે. આરટીઆઈનો ખોટી રીતે ઉપયોગ કરી કેટલીક સરકારી સંસ્થાઓ અને અધિકારીઓ પાસેથી પૈસા પડાવવાની કામગીરી કરતા હોવાની માહિતી gandhinagar CID ક્રાઇમને મળી હતી, જેમાં RTI કહી શકાય કે કાર્યકરો અલગ અલગ વોટ્સએપ એપ ગ્રુપ બનાવી એકબીજાના સંપર્કમાં રહેતા હતા અને આરટીઆઈનો કહી શકાય કે દુરુપયોગ કરી અલગ અલગ સંસ્થાઓની માહિતી લઈ પૈસા પડાવતા હતા. CID ક્રાઈમે કહ્યું કે જે લોકો RTI કાર્યકરોનો ભોગ બન્યા હોય એ લોકોએ પણ સામે આવી અમને મળવું જોઈએ અને આ કેસમાં જો કોઈ ગુનાહિત પ્રવૃત્તિ બહાર આવશે તો કાયદાકીય પગલાં પણ ભરવામાં આવશે.
આજથી આશરે 2 માસ પહેલાં આપણા પાસે અમુક ફરિયાદ આવી હતી અને તે ફરિયાદના આધારે માહિતીનો જો અધિકાર કેન્દ્ર સરકારે ઘડાવેલ છે, એ અધિકારના દુરુપયોગ કરીને અમુક સંસ્થા પાસેથી અને અમુક વ્યક્તિ પાસેથી પૈસા પચાવી પાડવી, પૈસાની ઉઘરાણી કરવી, સાથે સાથે સરકારશ્રીના જે અધિકારી છે, જે સંસ્થા ચાલક છે, એને હેરાન પરેશાન કરવી, તે બાબતે અલગ અલગ સુરત અને gandhinagar ખાતેના મળીને કુલ 5 FIR મહેન્દ્રભાઈ પટેલના વિરુદ્ધ દાખલ કર્યા હતા. એ તપાસ દરમિયાન અમુક એના જે ડિટેલ્સ હતી, એના ઇન્ટ્રોગેશનમાં, ફરિયાદી જે છે એમના નિવેદનમાં, બાકી અમારા જે અલગ અલગ ડિપાર્ટમેન્ટ છે એના સાથે ચર્ચા કરતા અન્ય અલગ અલગ જે રાજ્ય કક્ષાએ, રાજ્યમાં અલગ અલગ જગ્યાએ અમુક પબ્લિકના કામ માટે અને અમુક બીજા હેતુ માટે જે RTI કાર્યકર કાર્યરત છે એ બાબતે પણ માહિતી મળેલ હતી. જે રીતે આપ આજના છાપામાં પણ આવેલું છે એ રીતે કાલે અમારી CID ક્રાઇમના EOWના એક ટીમ તરફથી ગઈકાલે એક આરોપીને, જે વિજયસિંહ ફતેહસિંહ ગોહિલ છે, એમની ધરપકડ કરવામાં આવેલ હતી. આ કેસના જે મૂળ ગુનો છે એ મૂળ ગુનો અમરેલી પોલીસ સ્ટેશનમાં ઓક્ટોબર 2023માં દાખલ થયેલું છે, જેમાં મુખ્યત્વે એક rightfx.com કરીને એક ફર્મ ચાલુ કરવામાં આવી હતી. આમાં મુખ્યત્વે જે આરોપી હતા રવિરાજસિંહ વાઘેલા અને એમના બીજા સાગરીતો, જેમાં કેતનભાઈ, ઉમેશભાઈ, અક્ષયરાજસિંહ વાઘેલા, પંકજભાઈ વધાસિયા વગેરે, એ લોકો એક ફોરેક્સ ટ્રેડિંગ કરવાના બહાને લોકો પાસેથી કન્વિન્સ કરીને કે ભાઈ, તમે આજે 100 રૂપિયે રોકાણ કરશો તો તમે એમાં સારા એવા રિટર્ન મળશે, 25%, 30%, અલગ અલગ વ્યક્તિને અલગ અલગ ટાઈપની લોભામણી જાહેરાતો આપેલી છે અને એના થકી એ લોકોએ પૈસા ભેગા કરેલ હતા. અને આમાં એ રાઇટ ગ્રુપ્સ ફાઇનાન્શિયલ લિમિટેડ જે બનાવેલું છે એ કંપની રવિરાજ વાઘેલાએ યુકેમાં રજીસ્ટર કરેલી છે અને સાથે સાથે એમાં એક કંપની સાથે એક કંપનીમાંથી બીજી, બીજીમાંથી ત્રીજી, જે રીતે અલગ અલગ ગ્રુપમાં લોકોને અલગ અલગ છેતરપિંડી આચરવા માટે Right Group, Right Arrow Trade Group, Financial Trade Research and Technology, આ નામની અલગ અલગ ત્રણ કંપની બનાવેલી છે. અને એ ત્રણ કંપનીમાં હું જે હાલ આરોપીના નામો લીધા હતા એ અલગ અલગ હોદ્દા જો કામ કરતા હતા.